હે લે, કાલે ઉતરણ તો હે.
હા. હા.
હવે ટેપ બેપ લઈને હાડ્યા તો હ ને ના કરે નારાયણ ને ડોહો મરી ગયો તો
હા. હા. એટલે ભમરાળ આવું શું બોલે છે?
પણ વગાડો છો, પણ મારું ઓછું મને ડોહાનો થોડોક મેમો લાગે ભાઈ.
એટલે ના મારે, ના મારે કોઈ.
તો ભાઈ તારી મરજી, નકર બો ભાઈ. આ ઓય લે, આજ વગાડશે ને તારે ક્યાં વગાડો?
હા, કન રાખવું છે. હોય ને.
ને હાલ વગાડવું નથી.
જો.
તો વગાડવું છે.
ચાલુ કરો બરો.
લ્યા પણ બુડા તો બધું એ આ થઈ ગયું સેટઅપ.
થઈ ગયું ને?
હા, કમ્પ્લીટ સેટઅપ થઈ ગયું.
હા.
હવે ભલે પડ્યું.
હા.
આપણે કાલે વગાડશું.
રેડી.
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 ડોહો મારો ઓળશો વ્યામો લાગે મને લ્યા. કાલે ઉતરણ થાય છે કે નહીં થાય?
હે ડોહા કન દાતા આવો.
ડોહા કન શું થાય ઉડે ડોહો નહીં જાવ સાનો મને ભલે પડ્યો હોય.
એવું એમ?
ફિરકી આવી ગઈ છે ને પાછી મારી દોરી એ ચાઇના ની છે, કઈ વાંધો જ નહીં આવે ને.
ઠીક આવી ગઈ. ના ના, આ તો આપણે કાંઈ કામ બધાને પતંગ કાપશે.
એ અડધી તારી ને અડધી મારી.
એ તા પહેલી રી તારી.
તો એમ જ કરો ને.
હા.
પેલો પતંગ હું શકાઈશ, મારું કપી ગયું ને.
હા.
પતારો મારો.
રેડી.
રેડી.
એક તાર કપાવ એક માર કપાવ.
ઈ તો શીખર લે.
તો કાપ છે ચાર, આપણે બે બે કપાવતા.
મને ઈ ટેન્શન નથી લે.
તો
મને ડોહાનું ટેન્શન છે.
એટલે તું ઈ નામ લે લે મત કે. અમારે કયો વાગે વગાડતા ખરી?
જબરું વાગે ફોડે તમને વાગતું એટલે એ આ દોય.
તો વગાડ દે. તો કદીક ના વાગે તો?
એ આ દોય તું ઢોલ વગાડો.
હા. ઓય.
એ આ પાડ દોય. શું વાગે છે?
લે જરૂર વાગે રે.
આ શું કર્યું તે બટી?
આ બા ટેપ છે.
એવું છે એમ?
વંતર.
એટલે આ કેમ લાઈન મેલ્યું છે એમ કહો છો?
આ કાલે વગાડવા.
કાલી વગાડવા? કાલી વળી શું છે?
કાલે ઉતરણ છે.
એટલે ઉતરેણ હોય એટલે ઉતરેણ ના દાડે ટેપ વગાડવાના હોય કે પતંગ ચડાવવાના હોય એમ કહો છો?
પતંગ નો ટેપ બે ભેગું.
હે?
તાર તો આમ ખેંચવાની મજા આવે.
એમ? આ તો મોટો હું મોજ્યો તો મને એમ કે ઢોલ ક્યાં તો વાગ્યો, મારે તો જવાની પાછી ઉલાળા મારવા માંડી.
વંતર.
ઓય.
નમની ઉડાડો મારવા પડી.
ઓય, એટલે હું શું કહું છું, એટલે દિવાળીને આ ક્યાં દિવાળી?
હા બા. પણ દિવાળી નથી બા, એ ઉતરણ છે, ઉતરણ.
એમ ઉતરેણ જ કહું છું, મારે જફન લપસી જાય છે.
હા.
હું શું કહું છું, એટલે આ તો તમે મારો રોયો ઓલા સુરત ને અમદાવાદમાં જઈ જઈને આયા એટલે તમને આવું લાગે છે કે ઉત્તરાયણના દાડે પતંગ ચડાવવાના હોય.
હા.
હોય.
પણ બા આના વગર તો મજા ના આવે પતંગ સકાબાની.
શું ના મજા આવે?
અત્યારે થઈ ગયું. આમ તો આવડું આવડું ટેપ છે મારે તો. એ બધું તો ડીજે નું ડીજે હોય.
પણ બટી હું શું કહું છું, અને તે તમારે ખાલી પતંગ ચડાવવાના છે?
હા હોય.
આ વાગતો હોય ને તો.
મજા આવે પતંગ.
અરે પણ હું શું કહું છું, કાલે ઉત્તરાયણ થાય છે ને ઉત્તરાયણ ના દાડે પતંગ ચડાવશે, તમારા પતંગ બધા કાપી નાખશે.
તે ઉતરેણ કરે તો પતંગ તો કાપવાનો જ છે ને એકબીજાનો.
અલ્યા પણ મારો રોયો તમારા કાપી નાખશે, કેમ સમજતા નથી?
ચાઇના લાવી ચાઇના.
અને હું શું કહું છું, નો તો મારે રેડિયા સાંભળ્યું તો કે ચાઇનાની દોરીએ પતંગ બટી ના ચડાવાય.
હા
600 રૂપિયાની લાવી છે.
600 રૂપિયાની ને ચાઇનાની દોરીએ બટી પતંગ ના ચડાવાય. હું એમ કહું છું, કેમ સમજતા નથી?
ઈ બા છે ને તમારા જમાના રાતારી આવે, હવે અમારા જમાના આવે.
હા, એટલે એમ નથી કહેતો, આ છે ને આ પંખીઓને પક્ષીઓને નુકસાન થાય છે, એમ સમજતા નથી.
રેડી? તો અમારે ક્યાં કઈ લોહી શકાશે.
બટી. અને હું શું કહું છું, અને હું શું કહું છું, ઓલું છે ને ઓલું
અમે ને અટવા ગયા.
હા
ઓલું વગાડતી મને ઈ મજા આવી થોડી.
એ વગાડવા તો હોય છે.
હા
હા હા, એ હું શું કહું છું, એ ભુવાકા સાંભળીને તો ડોહાન ખાઈને ખાઈ ડોહો તો ઓલે ખાટલામાં તો ઉઠીને બહાર આવી ગયો.
આના ભુવાકા સાંભળી ડોહાન કાંક થઈ ગયું તો. હા
તમે ચાલુ કરો, મને ખબર પડે.
ડોહો જતો રહેશે હો.
અને હું શું કહું પછી મારે થોડું દીવું આ એક થોડોક ઠુમકો મારી લ્યો તો વળી મારે જીવ રાજી થાય.
તો વગાડ, તો વગાડ બા રમજા ખરી.
રમશે જ ને તાર, ચમને રમો, ચાલુ કરો.
લે લે ચાલુ કર.
અને હું શું કહું છું, એ ઓલું જ વગાડ દો, ઓલો ભાદરો ઢોલ વગાડતા હતા ને એ ઢોલ વગાડો, મારે રમવો.
હા કયો દેશી ઢોલ
ઓય
બરો દેશી ઢોલ વગાડો ના.
લો દો દો
વગાડો તમે તાર.
એટલે બા જબર રમે એટલે લગાડ તો બા તમે તો દેડો.
ઓય લે બા એડો ના લગાડતા.
એ બા આ એક ખેલો થોડોક દેડો. ખેલો દેડો દેડો.
લે લે બા લે બંધ બંધ બંધ
બાન શું થઈ ગયું?
હે હે બસ હું તને કહેતો હતો ને, હું તને કહેતો હતો ને, કહેતો હતો ને કે ડોહો જતો રહેશે. ડોહો જતો રહ્યો, ડોહો જતો રહ્યો. મારી 600 રૂપિયાની ફિરકી માથે પાણી ફરી ગયું, મારા ટેપ માથે પાણી ફરી ગયું, આ લાવી હું બધું પાણી ફરી ગયું, તે ફેવર્યું પૂરું. તું કહેતો ને કે વગાડી વગાડી વગાડી, ડોહો તો વગાડ્યું પૂરું.
એટલે પણ આપણે બંધ કર્યું, દોય આ ચાલુ કરો રાઈટ.
એ બા એ બા એ બા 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 એ બા
એ બા બા પતંગ તો સકા જેવું હતું, પછી મરવું હતું
એ ડોહા ઉતરણ તો કરવા જેવી હતી. મારા મારા ફિરકી ઉપર, પતંગ ઉપર, ટેપ ઉપર ડોહા તો પથ્થર પાડી નાખ્યો. એ ડોહા એ બા એ બા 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 જતો રહ્યો.
બધું આપણે તો પાણી જો.
એમ કઈ ઉતરણ તો આપણે ખાલી કરવાની જ છે.
હા હા
લોહી ગામમાં કોઈ ખબર છે નહીં, તું રોતો નહીં હો.
હા હા હોય એમ કરો.
તને બા ઘણો વાલો હતો, મને વાલો હતો. હું શું કહું, બાનું ના કાઢો તો ઢાંકો પરો, કોઈ કેવું નથી.
હા હા કેવું નહીં કોઈ.
કાલી કે છે, કાલી કાલી હાથનું કે છે ઉતરણ ઉતરણ કરે.
કાલે કે છે, કાલ હા 5 વાગે.
ઉભા ઉભા કાઢી જ દે ને બધું.
આ ટોપી કાઢો પડી.
ભલે ને દી લ્યા. ઉભા ડોહો મારો છો એ ડોહો મારો તો મારો શું ખાતો તો?
એટલે આ તો વજન છે, મારથી નહીં ઉપડતો.
શું ખવડાવી છે? અલ્યા અલ્યા અલ્યા,
ક્યાં કરી આ ખાટલા આડી બેન છે ને, આ ખાટલા આડી
ચો આ આ આ લે લે બસ રાખ રાખ.
એટલે પણ દેખાય છે નહીં,
લે ભલે નહીં દેખાતો હવે.
નહીં દેખાય.
ના.
હા, ત્યાં તો તાર બાપ
એ બટી ક્યાં જા છોકરો? હું શું કહું છું? એ બટી ઓલો હું શું કહું?
હા.
હા, ઓલો વાઘ તો તે ચમ બંધ કર્યો મોએ ફોન.
બા તો મરી નતા જા.
એ ડોહા, મારી ઉતરણ બગાડો તો મારી ઉતરણ. એ
તું ક્યાં મળે છે વધારે
હા બટી, ઓલો વાઘ તો છે ને ફેર ચાલુ કરો. દેવતા દેવતા થોડોક રમતો હતો, પકડ હાથ પકડ, મારો હાથ પકડ.
આ ડોહો શું કહે લે?
વગાડવાનું કે
હતી વગાડવાનું કે
હા,
હું જ
તે વગાડો છે બા ને બા તમારે થઈ ગયું તો
હોય તો વગાડ. અરે બાન તો કઈ નથી થવાનું, કશું કરવું નથી, વગાડો
હમણાં થઈ ગયું તું.
તું તું વગાડ, માર નથી વગાડવું.
તમે તાર.
મારે નથી વગાડવું.
હું શું કહું છું?
હા
પતંગ ચડાવો, પતંગ
નામ આવશે પાછું તે વગાડ્યું તો વગાડ
પતંગ ચડાવો ને તમે તાર મજા કરો.
તો ઉતરણ ખાલી છે
કાલે છે પણ ઓલું તો ઓલું કાલે નથી, નહીં તો અત્યારે પડ્યું છે ને વગાડ.
તો તમારી ફરમાઈશ હું પૂરી કરી નાખું.
હું શું કહું?
વગાડ
એક વખત વગાડ મને છે
વગાડ.
એ તું વગાડ.
હે,
મરતા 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 આ એક વખત મને રમવા દે હો.
બા પણ બોલું હો,
અને મારો જેડો લાગી જેડો જેડા વગર રમાય.
આ તમારો જોડો. એટલે વગાડ વગાડ,
કઈ ચાલુ કર, ચાલુ કર,
ચાલુ કરો રો.
ચાલુ કર.
ચાલુ કર. વધારે ઓલું ન કરે.
હા હા, મા
મા મા મારો જબર મેરા
અલે આ તો આ ડોહાની જબની આઈ. આ ડોહો તો ડોહો,
ના ના હોય એના ઘરે મેરા ગુપ્ત.
આવું તો મને નથી આવડતું.